રાજકોટમાં ગણેશોત્સવની અનોખી ઉજવણી, બાર હજાર રૂપિયે કિલો સોનાના મોદક બન્યા આકર્ષણનું કેન્દ્ર. ગણેશ ચતુર્થીના પાવન પર્વ નિમિત્તે રાજકોટના મીઠાઈ બજારમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યાં એક મીઠાઈ વિક્રેતાએ ગણપતિ બાપાને અર્પણ કરવા માટે એક વિશિષ્ટ અને અત્યંત મોંઘો મોદક તૈયાર કર્યો છે. આ ખાસ મોદક પર ચોવીસ કેરેટ શુદ્ધ સોનાનો વરખ ચડાવવામાં આવ્યો છે, જેની કિંમત પ્રતિ કિલોગ્રામ બાર હજાર રૂપિયા રાખવામાં આવી છે. આ સોનેરી મોદક ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ મોંઘા મોદકની વિશેષતા તેની બનાવટમાં વપરાતી ઉચ્ચ ગુણવત્તાની સામગ્રી છે. તેને શ્રેષ્ઠ ગુણવત્તાની ગણાતી મમરા, બદામ અને અન્ય ડ્રાયફ્રૂટ્સ જેવા કે કાજુ, પિસ્તા અને અખરોટમાંથી શુદ્ધ ઘીમાં તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તેની ઉપર શુદ્ધ સોનાનો વરખ લગાવવામાં આવે છે, જે તેને એક શાહી અને આકર્ષક સ્વરૂપ આપે છે. દુકાનદારના જણાવ્યા અનુસાર, તેઓ ગુણવત્તા સાથે કોઈ સમાધાન કરતા નથી અને ગ્રાહકોને શુદ્ધતાની ખાતરી આપે છે. રાજકોટમાં ગણેશોત્સવ દરમિયાન પાંત્રીસથી ચાળીસ પ્રકારના વિવિધ ડ્રાયફ્રૂટ મોદક બનાવવાની પરંપરા છે. જો કે સોનાના વરખવાળા આ મોદકની માંગ સૌથી વધુ છે. ભક્તો પોતાના આરાધ્ય દેવને શ્રેષ્ઠ ભોગ અર્પણ કરવાની ભાવના સાથે આ મોંઘા મોદકની ખરીદી કરી રહ્યા છે. આ પરંપરા રાજકોટના લોકોની ભક્તિ, શ્રદ્ધા અને તહેવારોને વૈભવશાળી રીતે ઉજવવાની ભાવના દર્શાવે છે, જે ગણેશ પૂજાને વધુ યાદગાર બનાવે છે.